કૂતરો હાલે. હકાલો તો ભાઈ, હકાલો તો. જો આ ફોડો તો. આ જો ઓલી દિવાળી આવે ને એનાથી આવી રીતના કરે. જો એક તેલ 100 રૂપિયા છે એક ગનના. જો આવી રીતના ફૂટે છે અને આવી રીતના ફૂલ સ્ટોક આવે. અને કાલે હોય આજે હોય બે દી હોય એટલે ધબધબાટી બોલાવાની છે ને. આપણે અત્યારે જો અંદર વયા હાવ એટલે આ ઓલું મેદાન આવે ને ખાલી સીતરામાને આમે એક મેદાન આવશે ના, ખાલી અત્યારે મેળો જ છે. જો આવી રીતે ખાવા પીવાનું છે, ખુરશી બધી ગોઠવેલી છે. અને આ ચરખો કહેતો હતો તમને, એટલે ચકડોળ. જો આવી રીતના બધું કરવામાં આવે. કોણ બોલ્યું? કોણ બોલ્યું? અંદર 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 બોલ્યો. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે અને આજના વ્લોગમાં આપણે છે શીતળા સાતમ અને છે ને આજે સાતમ છે અને ફૂલ એન્જોય કરવાનું છે. અને ઘણા દિવસ પછી આપણો, ઘણા દિવસ જ નહીં, 2-3 મહિના પછી આપણો વ્લોગ આવ્યો છે, તો એન્જોય કરજો ફૂલ. અને જો આપણે અત્યારે વહીએ છીએ આપણા જીજુની દુકાને, કેમ કે એની દુકાન છે ને એક્ઝેક્ટ એટલે મંદિરની સામે જ છે. અત્યારે જો જીજુ આવ્યા છે અને સામે મંદિર છે શીતળામાનું, જીરું સામે શીતળામાનું મંદિર છે, એક્ઝેક્ટ સામું જ છે. અને જો શાંતિભાઈ છે અમારા, પછી પદુભાઈ અને અમારા જીજુ. જો અત્યારે નવરા જ નથી પડતા. અને અમારા ફઈ જો અત્યારે, ફઈ શું કરો છો તમે? સોડા? આ સોડા ગોઠવે છે ફઈ જો, કેમ કે અત્યારે લાઇટ વહી ગઈ છે ને, પછી ફ્રીજ શરૂ ન કરે ને એટલે બરફમાં મેકી છે સોડા, એટલે હાઈલા કરે એમ છે ને. અહીંયા અંદર આપણે મેળો જોવા જવાના છે, કેટલાક વિડીયોમાં બન્યા રહેજો. મેળો જોવા જાવી ને બહુ મજા આવશે. હાલો તો આપણે જઈએ અત્યારે. તો અત્યારે લખો જો, એ લખો અમારો, હું લખાભાઈ સારું ને?
એકદમ સારું.
અમારો કરણભાઈ, હસમુખભાઈ, હસમુખભાઈ જો અત્યારે જો ચા ને મકાઈનું કર્યું છે કા શીતળામાની સામે જીરું. અમારો મેલો તો અહીંયા બેઠો છે અત્યારે જોયો. ફાઇનલી આપણે જો અત્યારે જાવી છીએ અને જો આવી રીતના મેળો છે સરસ મજાનો. હજી તો આપણે આમ અંદર જવું, અત્યારે નથી જવું, તમને અત્યારે બહાર બહારનું દેખાડી દઈએ, પછી અંદર આપણે કેટલી બધી રાઈડો છે ને એ દેખાડશું. અને આવી રીતના ફૂડની જો શોપ લાગેલી છે અને આવી રીતના બધું છે અલગ અલગ પ્રકારના. અને ઓલી બાજુ છે, આ બાજુ છે, બધી રીતના છે. કૂતરો હાલે, હકાલો તો ભાઈ, હકાલો તો. જો બધા છે ને અહીંયા સેવાવાળા હોય જો. અને આવી રીતના ઘણું બધું પબ્લિક છે. અને મેળો તો વર્ષે 2 દી હોય, સાતમ ને આઠમ હોય અને ફૂલ મોજ આવે જોઈ આવી રીતના અલગ અલગ હોય. આ જો વધારે જાતી વખતે તો ખાલી ફૂડની તે અને નાસ્તા પાણીનું તો છે. આવતી વખતે બધી વસ્તુ સામગ્રી લેવાની હોય અને આપણે વળતી વખતે આવશું ને ત્યારે તમને દેખાડશું બધી રીતના કેવું કેવું હોય છે. છે ને આગળ જાયા કરી છે, કેમ કે ગીત વાગે ને તો પછી છે ને યુટ્યુબમાં કોપીરાઇટ આવે, પછી આપણે થોડોક બ્લોગ કાપી નાખ્યું, કેમ કે અત્યારે ગીત વાગ્યા દીના ના તોડો. અને જો આગળ જાવી છે ને અહીંયા બધા છે ને રમકડાની સ્ટોલું છે, તમને સારું આવે છે ને આ દેખાડશું. આવજો રમકડામાં તો આયલા ઘરે હતા છે ને. જો અત્યારે આ સસ્તામાં દેતા હોય ને બુટિયા, તો અત્યારે જો કેટલું બધું ટોળું છે, જો કેટલું બધું ટોળું છે. પબ્લિક જો તમે ખાલી પબ્લિક, હજી તો છે ને 11 જ વાગ્યા છે, હજી તો આખો દિવસ પૂરો નથી થયો. જો
કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, ગરદનનો દુખાવો કે કોઈ પણ જૂનો સ્નાયુનો દુખાવો હોય, એક વખત અવશ્ય મુલાકાત લ્યો શ્રીજી નેચરોપેથી.
ફાઇનલી આપણે જો અત્યારે જો આપણે આગળ જ આવી છે આવી રીતના. ને જો આવી રીતના બધા સેવાનું પાણીનું પરબ ને સેવા બધા બહુ એટલે બહુ જ કરે છે. જો અહીંયા શર્ટ છે, નાના છોકરાના મોટાના બધાના શર્ટ છે. જો અહીંયા આવી રીતના શર્ટ છે. જો અહીંયા માતાજીની મૂર્તિ અને આવી રીતના શર્ટ વેચે છે અંદર. જો આ કટલેરી છે બહેનો માટે, અને આવી રીતના સિંગ ને બધું ફ્રૂટનું છે, અને આમાં નાના બાળકો માટે રમકડા આવી રીતના બધું અલગ અલગ રીતના છે. અને હવે જો બધું આ ઘર સામગ્રીની વસ્તુ હોય, બધી ઘર સામગ્રીની વસ્તુ છે. અને રકાબી આવી રીતના બધું અલગ અલગ તમારે જે જોવે ને એ બધું જોવે, આ બધું બધું મળી રહે. આપણે જિંદગીમાં
જિંદગીમાં એટલું કોઈ દી નહીં હાલ્યા. આ કેટલું હાલ્યા છે.
હું તમે વધુભાઈ હમણાં શું કહેતા હતા તમે? એ બધુભાઈ તમે હમણાં શું કહેતા હતા?
સાસ લેવાય દુકાને હાલીને ગાડી લઈને જાવી.
સાતમ આઠમમાં બધા હાલે જ 1 કિલોમીટર તો થઈ જાય, હાલવું પડે ફરજિયાત આપણે. મિત્રો આ જો શોપીસ ને કેવું છે, સરસ મજાનું જો હોડકાનું આવી રીતના બનાવેલું છે. આપણે ઓલું શું કહેવાય, ઓલી લાકડી આવે ને એનાથી બનાવેલું, જો આવી લાકડીથી બનાવેલું છે. ફાઇનલી છે ને જો આપણો આ રામાપીર વાળો ખાંચો તો હાવ એટલે હાવ પૂરો થઈ ગયો. અને આ જો ઓલા બાર બેરીગેટ આવી ગયા છે પોલીસ વાળા, આ થઈને તો આમ પાછો બીજો છે, કેમ કે એન્ટ્રી તો આમથી થાય. અમારી દુકાન તો હાવ છેલ્લે હતી ને તો અમે અહીંથી આ રૂટ લીધો ને અહીંથી આપણે હવે આ શરૂ થાય ને એવો છે જો. તો અહીંથી આપણે જાવી છે ને રાજસ્થાની લોકો છે ને એ વાસણ વેચવા આવે. જો આવી રીતના બધા બધા વાસણ આવે વેચવા, અને બધા લેવા વાળા તે ખૂબ હોય. જો ગળદી તો જોવો તમે બધે. જો આ ટેટુ પડાવે છે, જો આ ટેટુ પડાવે છે બેન બધા. અને હવે પર્સ કહેવાય, પર્સ.
આ આપણે ઉતારવા જઈએ ને એટલું ઓછું કહેવાય. જો કેટલું બધું, કેટલી બધી સામગ્રી અને વસ્તુઓ છે. તો ખૂબ એટલે ખૂબ પબ્લિક છે. હજી તો 11 11:30 જેવું થઈ ગયું છે તોય એટલું પબ્લિક છે. વિચારો, હજી આખો દિવસ બાકી છે અને કાલનો આખો દિવસ બાકી છે, તો કેટલા બધા છે સાતમ આઠમમાં. ને જુઓ આવી રીતના છે. નાસ્તા ગૃહ છે, આવી લારી હોય. અને જો આ રમકડા છે બધા, કેટલા બધા ને નાસ્તા ગૃહ વાળા અને આ બધા સેવા વાળા છે. ઠંડા પીણા અને શરબત એવી રીતના સેવા કરે છે. બાપા સીતારામ એવી રીતના કરેલું છે. જો તોફાની ટેડી છે, જોઈ લો. હવે બધાને હળી કરશે. જો ટેડી લાઈફ ટેડી. હા જો રામ રામ ભૈયા. તો વ્લોગમાં જવાનું છે, હવે જાવીએ આપણે આગળ. આમ અમારા એમએલએ છે દિવ્યેશભાઈ ને ઓલા આવેલા છે. કોણ આવેલા છે? હા હમણાં કોણ ગયું? હે ગયું નહીં, ઓલા શું કહેવાય, હે ગૌતમભાઈ નથી, ઓલા શું કહેવાય આપણે શિક્ષણિક એમએલએ છે ગૌતમ. હે શિક્ષણમાં ગયા. હા ભાઈ છે આપણા શિક્ષણના છે ને એ છે અત્યારે ગયા છે. જો ને ફાઇનલી આપણે છે ને અહીંયા ધીરે ધીરે કરતા આપણે આગળ જાવી છે. અને જો આગળ આવી રીતના મેળો હોય, જોઈ લો, આવી રીતના સરસ મજાનો મેળો હોય ને આવી રીતના હોય છે. અને આગળ તો જો તમે ગરદી જુઓ ખાલી કેટલી બધી છે. અને આપણે હાલતા હાલતા જ આવી છે લખો. અને આપણે આપણી બધી ગેંગ છે અને જાવી છે આગળ. આ ફોડો તો આ જો ઓલી દિવાળી આવે ને અહીંથી આવી રીતના કરે. જો એક તેલ 100 રૂપિયા છે એક ગનના. જો આવી રીતના ફૂટે છે અને આવી રીતના ફૂલ સ્ટોક આવે. અને કાલે હોય આજે હોય બે દી હોય એટલે ધબધબાટી બોલાવાની. મિત્રો આપણને એક ઘડિયાળ ગમી ગઈ ને એ લઈ લીધી. જોઈ આવી રીતના છે. આપણને આવવામાંથી આર્મી કલરમાં લીધી, આપણને એ શોખ છે અને પહેરવું તો હું આવી. આપણે આ ઘડિયાળ પસંદ કરી હતી એ લઈ લીધી છે. આપણે પહેલા આ તે પહેરતા. ફાઇનલી આપણે છે ને અત્યારે જાવી છે આગળ, ફૂલ એટલે ફૂલ ગરદી છે. અને છે ને આવી રીતના બધે સાઈડ ડીજે વાગ્યા કરે છે એક ધારા. અને આપણે અત્યારે આગળ જાવી છે. આ ભાઈ કપડા જો પહેરાય, આ એક નંબર કપડા છે. અને જો આપણે અત્યારે ધીરે ધીરે આગળ જાવી છે. અને જો આવી રીતના માહોલ છે સરસ મજાનો. અને બધી સાઈડ ડીજે જ વાગે છે, ડીજે. અને અહીંયા છે ને બોટ રેખું દેખાણું છે, મનોરંજન મેળો. બોટ નું આવે છે બધા નાના બાળકો જરા આવી રીતના બોટ હોય એવી રીતના કરે છે જરા.
ભાઈ લોકો મળી ગયા છે અહીંયા, જો બધા બેઠા છે. તમારે જવાનું નથી અંદર? તો ક્યાંક વારામાં છો કે તો ઓલાને જો બધાને ઉતાવળ રાખે. હાલો હવે, હાલો તો જાઓ, હાલો. અને આવી રીતના જાવી છે આપણે અને ફૂલ એટલે ફૂલ એન્જોય થાય છે. હાલો તો આગળ જાવી. તો આ ભાઈ છે ને એ દર વખતે હોય, જો જોરદાર અવાજ કાઢે ને એમ્બ્યુલન્સ નો એ બધો. ને મેં તમને છેલ્લી વખત કીધું હતું, આપણે આ બાજુ છે ને એ ફૂલ મેળો ને બધું હોય છે. હજુ અહીંથી શરૂ થાય બધું, આવી રીતના અંદર જવાનું પાછું અંદર. અને જો આવી રીતના ટેટુનું છે. અને આને શું કહેવાય એ તમે કોમેન્ટમાં કહી દેજો. અને આ ઓલી સ્પ્રિંગ પોટેટો ને એવું બધું છે, ફ્રૂટનું છે જો આવી રીતના. અને આપણે આગળ જાવી છે. અને આવી રીતના જો આવી રીતના કબાટ છે નાના નાના, જોજો ને કબાટ છે આવા નાના નાના. આવી રીતના મેળો સરસ મજાનો, ગળદી ફૂલ છે, ફૂલ એટલે ફૂલ. આમ આપણે હાલી નાખો, સામે તે ઓલા છે, આમે આમ છે. તને સાતમ આઠમનો મેળો કેવો લાગે?
અરે બહુ ભાવનગરમાં મોટા શીતળાનો મેળો એટલે બહુ મજા આવે એવું.
બહુ મજા આવે. તમને કેવું લાગે પ્રદીપભાઈ કયો? હે, બહુ અખંડ મોજ આવે ને?
બહુ મજા આવે છે, બહુ બહુ.
અમને અખંડ મોજ આવે. આવું કોઈ આમ કઈ થાય જ નહીં. જોવો આ નકરે છે ને ખાવા પીવાનું અને આવી રીતના છે. અને સામે ઓલી પા તો ચકડોળ એ છે. આપણે હાવ ચકડોળની ભાષામાં, હાવ દેશી ભાષામાં કહીએ ને તો ચરખા, ચરખા એ છે ના ઓલા એક સિંગલ પત્તા જાળીના ન આવે એ પત્તા છે. આપણે તમને દેખાડું છે ને, આપણે અત્યારે જો અંદર હાવ એટલે આ ઓલું મેદાન આવે ને ખાલી શીતળામાં, આમે એક મેદાન આવશે ના, ખાલી અત્યારે મેળો જ છે. જો આવી રીતે ખાવા પીવાનું છે, ખુરશી બધી ગોઠવેલી છે. અને આ ચરખો કહેતો હતો તમને, એટલે ચકડોળ. જો આવી રીતના બધું કરવામાં આવે. કોણ બોલ્યું? કોણ બોલ્યું? અંદર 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 બોલ્યો. આ બધા ચડવા મળ્યા છે હવે. જો હવે ફરાવે જો આ બધાને, આ બધાને કઈ લીવર ફૂલ દઈ દેજો બધા. હા, ઉડવા જવો એટલું લીવર દઈ દેજો, ગમે એટલું બળ થાય ને એટલે. હા, ઉડે તો જ. હા લકા, ઉડે તો.
ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા.
આ બધા જો આ છે ને નાનું ચકડોળ કહેવાય, જોઈ લો, નાનું ચકડોળ છે નાના બાળકો માટે. ફાઇનલી આપણે અત્યારે આવી છે, આપણે જો આગળ વધી ગયા છીએ અને ઘણું બધું છે અહીંયા જોવા જેવું. અને પરિવારને ફેમિલીને લઈને આવજો, ખૂબ આનંદ આવશે. અને બધે બધાને હું તો કહું એકવાર અવશ્ય ખૂબ આનંદ આવે અને ખૂબ મજા આવે. અને તેથી એક વખત આમ જો બધા કેવા નાના નાના બાળકો અત્યારે બધો રાઈડનો આનંદ લે છે. આપણે જો જાવી પદુભાઈની આગળ વહી ગયા હતા અને આપણો ભાઈબંધ મળી ગયો હતો આપણને. હાલો તો આગળ જાવી જોઈ રહ્યા, એ સામે જોઈ રહ્યા. આવી રીતના જો એરોપ્લેનની જેમ જાય બધા. અને આ છે ને આપણી દુકાન છે, આ દેખાય, આ દુકાન છે, એની બાજુમાં જ મેળો. એટલે અમે સ્ટાર્ટિંગ અહીંથી રોંગ સાઈડમાં કરી છે, પછી ના તે પાછા આવ્યા હતા આપણે. અને આ ચકડોળ છે, આવી રીતના ખૂણામાં મેકેલું. અને એરોપ્લેન જુઓ તમે. એટલે આપણે અત્યારે મેળામાંથી રહ્યા છીએ અને તમને વ્લોગ સારો લાગ્યો હોય તો એકવાર લાઈક કરી દેજો. અને જીજુ તો આવ્યા છે. જીજુ તમે આવ્યા નહીં ને?
હે?
આવ્યો નહીં ને મેળામાં?
અરે આપણે પાછી જવાનું કાલે.
પછી જવાનું છે કાલે, કેમ કે આજે એને કેમ કે હે
કાલે આઠમના દિવસે જવાનું છે આપણે બધાને. આપણે આઠમના દિવસે બધાને જવાનું છે.
આઠમને દિવસે જવાનું. હા, કેમ કે એને દુકાને રહેવાનું, એના ગરદી જોવો તો એને કેટલી બધી થાય. હે 10 વાળી બોટલ લ્યો. ફાઇનલી આપણે આ વ્લોગ આયોજન કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવવાનો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. તો હારો હાલો, બાય બાય. જો આ બધા જાય છે અત્યારે બહાર. હાલો તો બાય બાય.